હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં નહીં? તો અત્યારે વાગ્યા છે આ ઉઠી ગયા છે, બ્રશ કરે છે અને હાલો એને નાસ્તો દઈ દઉં, પછી સ્કૂલ માટે તૈયાર કરી અને સ્કૂલે મૂકી આવું.
મારે હું તું બ્રશ કેમ કરી? લાવ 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 લાવ, ઝટકર ઝટકર, લે, ઝટકર ઝટકર ઝટકર, મારા મોઢામાં નથી જવું. હાલ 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 હાલ. દાંત ધોરા થયા કે એમને જ છે શિવ? અરે પણ હા.
અત્યારે વાગી ગયા છે 11 અને આજે અમે જાય છીએ જમવા બાજુના ગામમાં. તો હાલો બધા જમવા.
હાલો, જેને બધું ભૂખ લાગી હોય, હાલો આવી જાવ ખાવા. કાકા છે ને, આપણે તો ચાલુ થઈ ગયું. એનો ગેટ કેમ છે? કાં હતી એમાં મંદિરના? આ છે સત્યાઈમાનું મંદિર, ચારણ તુંગી. હા, તારો તો લેવો જ છે પેલા જ. તને તમારે પેલા દેખાડ. લઈ લઉં હાચન. હા, આપણે બધા જમીન આવ્યા કા? જમીન માતાજીના દર્શન કરી. હા, હવે પગપાળા જવાનું બધાને ઘરે કા? એ તો ના જ આવે ને કોઈ બધા. એ તો બધાને એમ જ છે, લાડવા હોહરવા નીકળવાના ને માતાજીના દર્શન કરી એટલે કઈ એમ થાય. અભી કેરી આવે તો જોતા ખરી.
કાચી ભાવે.
જોઈ લે.
ફ્રીજમાં પડી.
અટાણ બચાડા બકરાવને હક નથી તડકાના માથે વાત.
ના મગવે, કેરી જ મગવે.
હા, હાલીને જાય તો બધી મજા જડે કા? બકરાન, ઘેટાન, આંબાન.
આ મંજુબેન ના.
હવે તડકાનું ઘરે પહોંચવું બહુ મુશ્કેલ. આપણે તુંગેશ્વર પેલા દેખાય. બોરપણના પાટી હોય તોય કાં કાજલ? તઈ આપણે એમ થઈ જાય કે આપણું ઘર આવી ગયું. ઝટ ઝટ થોડાક તો રેવા દેજો હિમામી બોર. જાવ જઈ. કેટલાક તોડ્યો બોર? કેટલાક તોડ્યો? કેટલાક તમે બધા?
ત્યાં પાંચ તોડ્યા બાપા.
હવે પાકી જ ગયા હોય ને. હમણાં અમે કીધું ન થાય, નકર તો અહીંયા રેવાય ના દે. અમે છોકરાઓને બધા ખાઈ જાય બોર. હમણાં લગ્ન વાહે છે બોરે ખા 5. અને જો છોકરા વાડામાં શું કરે? તમે બધા શું કરો છો? શું હે?
અમે કઈ નહીં, રમી છે.
કેવાથી રમો છો તમે બધા? આ ગારાનું ને આ બધું શું કર્યું? હું
અમે હું તો પારી બનાવું.
ટાંકામાં પાણી રેવા દો કે નહીં અંશ? તો આ પાણી ક્યાંથી લઈ આવ્યા તમે બધા? હે એ કેવલા, તું શું કરસ?
હું કઈ નહીં, પારી બનાવું છું.
પછી પડવું એવું ના કરજો, અમે પડી જાય એવું હો ને. કૃષ્ણા, તું શું કરસ? કૃષ્ણા?
પારી બનાવું.
પારી બનાવો છો બધા હે? એ પછી ગારામાં નહીં અચું, બસ છે હો. પછી ગંધારો. એ દીકુ, એમ નથી કરવું, આમ જોતા. હે, આને હું હેઠો બનાવો છો? હું વાડીનો? હે? બાકી ફુલેકામાં ઘોડીનું ફુલેકું છે, છોકરો ક્યાં?
આ માથે બેહે નહીં, આ માથે બેહે.
લાગ્યો આજનો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
દેજો.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.